બાય રોડ પલસાણા રસ્તા હતા અહીં બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિત સુરત જિલ્લા ભાજપના નેતાઓએ સ્વાગત કર્યું હતું પલસાણાથી તેઓ હેલિકોપ્ટર મારફતે મહારાષ્ટ્રના તલસરી ગયા હતા અને બાદમાં સુરતના બારડોલીના નોગામા પારડી ખાતે આવ્યા હતા અહીં તેમણે એક્સપ્રેસ વે નું નિરીક્ષણ કર્યું હતું મંત્રી ગડકરીએ એક્સપ્રેસ વે ની ખામીઓ અને સુવિધાઓનું બારકાઈથી નિરીક્ષણ કર્યું તેમણે જણાવ્યું હતું કે વાહન ચાલકોને શ્રેષ્ઠ સુવિધાઓ મળી રહે તે માટે પ્રયાસો કરવામાં આવશે તેમણે પલસાણા અંડરપાસ પ્રોજેક્ટની પણ ખાતરી આપી હતી જોકે ના સિયાલજ નજીકનો એક્સપ્રેસ વે ની નિરીક્ષણ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો નોગામા પારડી ખાતેથી તેઓ સીધા સુરત જવા રવાના થયા હતા ઉલ્લેખનીય છે કે નીતિન ગડકરીના સુરત જિલ્લાના એક્સપ્રેસ વે ના નિરીક્ષણ ને કારણે કોસંબા નજીક કેટલાક ખેડૂતોને પોલીસ દ્વારા નજર કેદ કરવામાં આવ્યા હતા